અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થવાની જે દુર્ઘટના બની હતી તેની અંદર બહુ વધારે સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા છે અને તેમની સ્થિતિ એવી છે કે તેમની ડેડ બોડી પણ હવે ઓળખી શકાતી નથી જેના માટે મેડિકલ સાયન્સમાં છેલ્લો એક જ આસરો છે ડીએનએ ટેસ્ટિંગ ડીએનએ ટેસ્ટિંગ માટે તેમના સ્વજનમાં સીધી લેટીના જે વારસદાર હોય તેમના પિતા અથવા તેમના પુત્ર તેમના મૃતકના પિતા અથવા મૃતકના પુત્ર તેમના ડીએનએના સેમ્પલ લેવામાં આવે છે અને તેને ડેડ બોડી સાથે મેચ કર્યા પછી તેમના સ્વજનોને તેની ડેડ બોડી આપવામાં આવતી હોય છે

ડીએનએ સેમ્પલિંગ થશે થશે પછી છે અને સર આ આ ક્યાં ક્યાં આગળ આગળ કરવામાં કરવામાં આવી આવી ડીએનએ ટેસ્ટિંગ છે પાછળ જ જે ડેડ બોડીમાંથી જે ડીએનએ નીકળે છે એનું સેમ્પલિંગ ક્યાં આગળ થાય એનું ટેસ્ટિંગ ક્યાં આગળ પોસ્ટમોર્ટમ છે

અને એ પછી 72 કલાક રિપોર્ટ આવતા થાય એટલો સમય તો ચોક્કસથી લાગશે જ અહીંયા ડીએનએ રૂમની અંદર જ્યાં ડીએનએ સેમ્પલનું કલેક્શન કરવામાં આવી રહ્યું છે ત્યાં પણ હજી સ્વજનો આવી જ રહ્યા છે અને અહીંયા તેમના સેમ્પલિંગ થઈ રહ્યા છે તેમનું આઈડેન્ટિફિકેશન કરવામાં આવે છે અને તેમનું ફોર્મ ભર્યા પછી તેમનું સેમ્પલ લેવામાં આવે છે અને તેઓ રિપોર્ટની રાહ જોઈને બેસી રહ્યા છે આ સિવાય બીજી તરફ પોસ્ટમોર્ટમ રૂમમાંથી પણ ડેડ બોડીની અંદરથી ડીએનએ ના ટેસ્ટિંગ માટે જે સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે તેને પણ એફએસએલ ખાતે મોકલી આપવામાં આવી રહ્યા છે તમે દ્રશ્યો જોઈ શકો છો કે જે પોલીસ વાનની અંદર અલગ અલગ પોલીસ વાન છે પોલીસના વાહનો છે એમ્બ્યુલન્સ છે એની અંદર ભરીને અલગ અલગ જગ્યાએ તેને ટેસ્ટિંગ માટે મોકલી આપવામાં આવી રહ્યા છે હજી આ કેસની અંદર શું અપડેટ આવી રહ્યા છે અને આગળ શું ડેવલપમેન્ટ છે અને આ જે ડેડ બોડી લોકોને સોંપવાની જે વાત છે એ ક્યાં સુધી પહોંચી છે અને કઈ રીતે પ્રક્રિયા થઈ રહી છે તેની તમામ અપડેટ અમે આપને બતાવતા રહીશું અમારી સાથે જોડાયેલા રહેજો નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા